નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
ભરૂચના પાલેજ નગર સહિત પંથકમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે, ત્યારે ચોતરફ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ગત મોડી રાતે આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા હતા, ત્યારબાદ ભારે વરસાદ તૂટી પડ્યો હતો. ચોમાસાની ઋતુમાં પ્રથમ વખત મેઘાની તોફાની બેટિંગ સાથે રૌદ્ર સ્વરૂપ નિહાળવા મળ્યું હતું. મોડી સાંજે વીજળીના પ્રચંડ કડાકા ભડાકા સાથે મુસળધાર વરસાદ વરસ્યો હતો. પાલેજના મુખ્ય બજાર સહિત નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. ભારે વરસાદને પગલે જનજીવન પણ પ્રભાવિત થવા પામ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ચોમાસાની સિઝનમાં પ્રથમ વખત મેઘો મન મૂકીને વરસતો જોવા મળ્યો હતો. ભારે વરસાદને પગલે ખેતરોમાં પણ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે, ત્યારે ધરતીપુત્રો મેઘરાજા હવે ખમૈયા કરે એવી પ્રાર્થના કરી રહ્યા છે. Tahelka news સાથે રિપોર્ટર અભી સૈયદ, પાલેજ.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો tahelka news.